ઝેરમુક્ત ખેતી અને ખેડૂત બચાવો અભિયાન અંતર્ગત આજે આપણે ઈડર તાલુકાના મેસણ ગામની અંદર ઉપસ્થિત થયા છે. આ ખેતરની અંદર Kama International Organic Private Limited કંપનીની પાયાથી ટોટલી પ્રોડક્ટોનો ઉપયોગ કરવામાં આવે છે. આ ખેતરની અંદર ક્યાંય રાસાયણિક કેમિકલ ખાતરનો ઉપયોગ કરવામાં નથી આવ્યો. તો આવો જાણીએ મેસણ ગામના પ્રગતિશીલ ખેડૂત કે જેઓ આપણી સાથે અહીંયા હાજર છે, એમને પરિચય લઈએ અને એમને પાસેથી જાણીએ એમને આ ખેતરમાં શું ઉપયોગ કર્યો છે.
નમસ્કાર ખેડૂત મિત્રો, ઝેર મુક્ત ખેતી અને ખેડૂત બચાવો અભિયાન અંતર્ગત હું કિશન પટેલ ફરી એકવાર હૃદયપૂર્વક હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આજે આપણે આવી પહોંચ્યા છીએ ઈડર તાલુકાના મેસણ ગામની અંદર, કે જ્યાં પ્રગતિશીલ ખેડૂતે ઘઉંની અંદર પાયાથી એન્ડ તક સુધી આપણે કામાની ટ્રીટમેન્ટ કરેલ છે અને એમાં એમને શું અભિપ્રાય મળેલા છે તો આપણે એમની જોડે જાણીશું. તો મોટાભાઈ, સૌપ્રથમ પહેલાં આપણો પૂરો પરિચય આપશો.
પટેલ જયેશકુમાર કેશરભાઈ, ગામ મેસણ, તાલુકો ઈડર, જિલ્લો સાબરકાંઠા.
તો જયેશભાઈ, પાયાના ખાતર તરીકે આની અંદર કયા કયા ખાતર આપેલા છે કામા કંપનીના, એ ખાસ ખેડૂત મિત્રોને જણાવજો.
ડૉક્ટર સારથી ગોલ્ડ, સુરક્ષા, માઇક્રોરૂટ.
જે ડૉક્ટર સારથી છે ખેડૂત મિત્રો, ડૉક્ટર સારથી જે કામાનું ડીએપી છે, ડૉક્ટર સુરક્ષા છે, એ ડૉક્ટર પોટાશ છે અને ડૉક્ટર ભૂસમૃદ્ધિ ગોલ્ડ છે. એની અંદર દરેકે દરેક પ્રકારના માઇક્રો ન્યુટ્રિયન્ટ્સ આવેલા છે અને માઇક્રોરાઇઝા છે એ રૂટ ડેવલપમેન્ટ માટેનું એક માઇક્રોરાઇઝા તરીકે ખાતર આવતું હોય છે. અને ત્યાર પછી આની અંદર શું સ્પ્રેમાં આપેલું છે ખાસ ખેડૂત મિત્રોને જણાવજો.
સ્પ્રેમાં પચીસ દિવસે પુણ્યમ અને યુનિટેક, પછી પીસ
પચીસ દિવસે ડૉક્ટર યુનિટેક અને ડૉક્ટર પુણ્યમનો સ્પ્રે આપ્યા પછી આ ઘઉંની અંદર શું ડિફરન્સ જોવા મળી રહ્યો હતો તમને?
એનો ફૂટ બૂટ સારો હતો.
એની નીચેથી ફૂટ તમને સારી જોવા મળી હતી.
હા, ફૂટ સારો.
ત્યારબાદ શું સ્પ્રેમાં આપેલું છે?
સ્પ્રેમાં પુણ્યમ અને યુનિટેક બે સ્પ્રે મારેલા છે અને
ફરીથી પાછો યુનિટેક અને પુણ્યમનો પિસ્તાલીસથી પચાસ દિવસે તમે સ્પ્રે આપેલો છે.
બે, અને ત્રીજો સ્પ્રે સુવર્ણ એકાવન અને પુણ્યમ.
સુવર્ણ એકાવન, જે ઉંબીની અવસ્થામાં તમે સુવર્ણ એકાવનનો સ્પ્રે આપેલો છે. આની અંદર જે સુવર્ણ એકાવન છે ખેડૂત મિત્રો, એ પોટાશ આવે છે, જે ઉંબીની જે ક્વોલિટી છે, જે દાણામાં ભરાવદાર સંખ્યાની એની કેનોપી બનાવતું હોય છે. તમે આ ઉંબીની કેનોપી પણ જોઈ શકો છો, જેથી કરીને આપ પણ ઘઉંનું વાવેતર કરતા હોય તો એની અંદર ડૉક્ટર સુવર્ણ એકાવન જે પોટાશ તરીકે આવે છે એનો ઉપયોગ તમે કરી શકો છો. અને ડૉક્ટર પુણ્યમ જે એનો વિકાસ છે, એની ગ્રીનરી છે, એની અદ્ભુત પ્રમાણમાં ગ્રીનરી જોવા મળી રહી છે. ખાસ કરીને મિત્રો, તમે આ ઘઉંની જે ગ્રીનરી અને એની ઉંબીની કેનોપી જોઈ શકો છો કે જે જેથી કરીને આપ પણ આપણા ખેતરની અંદર ડૉક્ટર પુણ્યમ અને ડૉક્ટર સુવર્ણ એકાવન અત્યારની જે ઉંબીની અવસ્થા હોય તો એની અંદર સંપૂર્ણપણે ઉપયોગ કરી શકો છો. તો તમારું શું કહેવું છે ખેડૂત મિત્રોને કે સુવર્ણ એકાવન અને ડૉક્ટર પુણ્યમ અને ડૉક્ટર યુનિટેક વાપર્યા પછી આ ઘઉંની અંદર શું બેનિફિટ જાણવા મળ્યો છે, એ આ વિડીયોના માધ્યમથી તમારે ખેડૂત મિત્રોને કહેવું હોય તો તમે શું કહી શકો?
ના, આ વસ્તુ સારી આવે છે, વાપરવા જેવી છે. એની હાઇટ બાઇટ ઘઉંની સારી થઈ જાય.
તો ખેડૂત મિત્રો, મેન વસ્તુ કે એની હાઇટ છે એ નીચેથી તે ઉપર થકી આટલી ચારથી પાંચ ફૂટની હાઇટ જોવા મળી રહી છે.
ચાર ફૂટ ચાર ફૂટ
તો નવી વાત સાથે, નવા વિડીયો સાથે ફરી મળીશું. જય જવાન, જય કિસાન.
એંસી દિવસ થયા ઘઉંનો.